હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, તો કે શું કહેવાય, ઇન્ડિયન રેલવે, ઓકે, બધાની ફેવરેટ ભરતી, ઓકે. તો એની અંદર મેટ્રો રેલવે વિભાગ છે, જેની અંદર કાયમી ભરતી કરવામાં આવી રહી છે મિત્રો. તો મહત્ત્વની અને ખૂબ જ સારી વાત એ છે કે મેરિટ બેઝ પસંદગી રહેશે, ઓકે. તો તમારી કોઈ પણ જાતની એક્ઝામ રહેવાની નહીં આવે. જે તમારી માર્કશીટ છે દસ પાસ અને આરટીઆઈ માટેની, ઓકે, જેના ઉપર તમારી મેરિટ બનશે અને તેના દ્વારા તમારી પસંદગી કરવામાં આવશે, ઓકે. લાયકાતની વાત કરીએ મિત્રો, તો કે દસ પાસ પ્લસ તમારે આઈટીઆઈ કરેલું હોવું જોઈએ, ઓકે. ઓલ ઓવર ઇન્ડિયાની આ વેકન્સી છે, એટલે ઇન્ડિયાના કોઈ પણ ખૂણામાંથી કોઈ પણ વ્યક્તિ એપ્લાય કરી શકે છે મિત્રો. તો ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જજો, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈ પણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. ત્યારબાદ વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું તો ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ મિત્રો. તો સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ મિત્રો, તો મેટ્રો મેટ્રો રેલવેઝ આપણી ભરતી સંસ્થા રહેશે. પોસ્ટનું વાત કરીએ તો ટોટલ ચાર વેકન પોસ્ટ ખાલી છે, જેની અંદર અલગ અલગ વેકન્સીઓ છે મિત્રો. તો પહેલી આપણી પોસ્ટ રહેશે ફિલ્ડ ફિટર તરીકેની, ત્યારબાદ છે વેલ્ડર માટેની, ત્રીજી આપણી પોસ્ટ છે મશીનિસ્ટની અને ચોથી આપણી પોસ્ટ રહેશે ઇલેક્ટ્રિશિયનની, ઓકે. ટોટલ ચાર વેકન્સીઓ છે, જેની અંદર ખાલી જગ્યાની વાત કરીએ તો કે એકસો ને અઠ્યાવીસ વેકન્સીઓ ખાલી છે મિત્રો. પગારની વાત કરીએ તો કે ગવર્મેન્ટ જે નિયમ નિયમ મુજબ જે પગાર આપવામાં આવે છે તે તમને આની અંદર પગાર આપવામાં આવશે. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો અગાઉ વાત કરીએ એમ આપણે કોઈ પણ જાતની એક્ઝામ આવવાના છે નહીં. તમારે દસ પાસ અને આઈટીઆઈનું જે રિઝલ્ટ હશે તેના મેરિટના આધારે તમારું સિલેક્શન થશે મિત્રો, ઓકે. લાયકાતની વાત કરીએ તો માત્ર ને માત્ર દસ પાસ અને આઈટીઆઈનો જે પોસ્ટ મુજબ તમે ધારો કે ફિટરમાં એપ્લાય કરો છો તો તમે આઈટીઆઈ ફિટરની અંદર કરેલું હોવું જોઈએ, વેલ્ડર માટે એપ્લાય કરો છો તો વેલ્ડર માટે હોવું જોઈએ, ઓકે. દસ પાસ પ્લસ આઈટીઆઈનો જે તમારો ટ્રેડ હોય તેમ તમારે આની અંદર શું કહેવાય તમારી લાયકાત રહેશે મિત્રો, ઓકે. તો આગળ આપણે વાત કરીએ જે વય મર્યાદા છે, તમારે ફી કેટલી ભરવાની છે એ સંપૂર્ણ માહિતી આપણે લઈ લઈએ છીએ મિત્રો, ઓકે. ઓફિશિયલ નોટિફિકેશન પણ હું ગ્રુપમાં આપી દેવાનો છું મિત્રો, ઓકે. વય મર્યાદાની વાત કરીએ તો કે અઢાર વર્ષથી ચોવીસ વર્ષ તમારે આની માટે વય મર્યાદા રહેશે મિત્રો. અરજી ફીની વાત કરીએ તો માત્ર જનરલ અને ઓબીસી કેટેગરી માટે જ સો રૂપિયા ફી ભરવાની રહેશે અને જે ઓલ અધર કાસ્ટ છે, એસટી, એસસી, ઓકે, જેના માટે કોઈ પણ જાતની તમારે ફી ભરવાની રહેશે નહીં મિત્રો, ઓકે. કોણ એપ્લાય કરી શકે છે, ઓકે, મહત્ત્વની વસ્તુ છે. ઓલ ઓવર ઇન્ડિયાની આ વેકન્સી છે, એટલે ઓલ ઇન્ડિયામાંથી મેલ અને ફિમેલ કોઈપણ ખૂણેથી, ઇન્ડિયાના કોઈ પણ ખૂણેથી તમે એપ્લાય કરી શકે છે મિત્રો, ઓકે. સ્ટાર્ટિંગ ડેટ ક્યારથી છે તો કે ત્રેવીસ ડિસેમ્બરથી તમારી ભરતી ચાલુ થવાની છે મિત્રો. અને લાસ્ટ ડેટની વાત કરીએ તો કે બાવીસ જાન્યુઆરી તમારે આના માટે લાસ્ટ ડેટ રહેશે. ઓકે મિત્રો, તો આના માટે તમારે જે એપ્લાય કરવાની લિંક છે હું ગ્રુપમાં મૂકવાનો છું. જો તમે ગ્રુપમાં ના જોડાયા હોય તો અવશ્યથી જોડાઈ જજો મિત્રો. ઓકે, તો આ હતી આજની આપણી ભરતી. આ ભરતીની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. ઓકે, તો આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે ઘણી બધી મહેનતથી તમારા માટે આ વીડિયો બનાવ્યો છે. તો મળીએ નવી ભરતી સાથે નવા વિડીયોમાં. જય હિન્દ, જય.